જય શ્રી કૃષ્ણ. આજે આપણે ઊંધિયાની રેસીપી જોવાના છીએ. તો તમે એક સ્ક્રીન પર જોઈ શકો છો આપણું undhiyu કેટલું રસાદાર અને બહુ જ સરસ બન્યું છે. અને આ undhiyu તમે સિઝન ના હોય ત્યારે પણ ઓછા શાકભાજીમાંથી બનાવી શકો છો. આ undhiyu કેવી રીતે બનાવવું તેના માટે શું જોશે તો તેની પ્રોસેસ જોઈ લઈએ સૌથી પહેલાં. તો તેના માટે મેં અહીંયા એક વાટકી તુવેરના દાણા, એક વાટકી વટાણાના દાણા, એક વાટકી લીલા ચણા અને એક વાટકી જે વાલોર પાપડી હોય તેમાંથી નીકળેલા દાણા લીધેલા છે. જો આ રીતે તમારા પાસે આમાંથી એક બી ના હોય તો એને સ્કીપ પણ કરી શકો છો. તમારા પાસે લીલા ચણા ના હોય તો તેને પણ સ્કીપ કરી શકો છો. તો તેની જ સાથે આપણે શાકભાજીમાં અહીંયા વાલોર પાપડી લીધેલી છે, ફુલાવર લીધેલું છે, સાથે ટીંડોળા લીધેલા છે. શાકભાજી તમારા ટેસ્ટ પ્રમાણે ઓછા વધારે કરી શકો છો, આમાં કોઈ પરફેક્ટ માપ હોતું નથી. તેની જ સાથે આપણે ગાજર લીધેલા છે, આ રીતે મરચાં લીધેલા છે અને તેની જ સાથે શક્કરિયા લીધેલા છે. તમે આમાં રતાળું અને સુરણ પણ એડ કરી શકો છો, સાથે સુરતી વાલોર પાપડી આવે તે પણ લઈ શકો છો. તેની જ સાથે આપણે અહીંયા રવૈયા લીધેલા છે, આ રીતે રીંગણ, તેની જ સાથે નાના બટેકા લીધેલા છે અને આ રીંગણમાં આ રીતે ચાર ભાગ કરી લીધેલા છે, એટલે કે કાપા પાડી લીધેલા છે. આ રીતે મેં આગળ તમને જણાવ્યું એ પ્રમાણે કે તમે સિઝન વગર પણ આ undhiyu બનાવી શકો છો. સિઝન જતી રહ્યા પછી તમને સુરણ કે એવું કશું ના મળતું હોય તો ત્યારે તમે આ undhiyu બનાવીને ખાઈ શકો છો. તેની જ સાથે આપણે એમાં મુઠિયા જે વપરાતા હોય છે અંદર, જેનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે, તો તેના માટે બનાવવા માટે મેં અહીંયા મેથી લઈ લીધેલી છે, ઝીણી સુધારીને સાફ કરીને, અને તે બનાવવા માટે અહીંયા ચણાનો લોટ લઈ લીધેલો છે. તેની જ સાથે આ ચણાના લોટમાં એડ કરવા માટે વરિયાળી, આખા ધાણા, ખાવાનો સોડા, મીઠું, હિંગ અને અજમો લીધેલો છે. તેની જ સાથે આપણે મોવણ દેવા માટે અહીંયા તેલ લીધેલું છે. તો સૌથી પહેલાં આપણે આ મેથીના જે મુઠિયા છે એ બનાવી લઈએ. તેના માટે અહીંયા તેલ ગરમ કરવા પણ આપણે મૂકી દીધેલું છે સાઈડમાં ધીમા તાપ ઉપર. તમે દાણા અને પાપડીનું શાક બનાવતા હોય ત્યારે આ મુઠિયા બનાવીને તેમાં બનાવીને એડ કરી શકો છો. જો તો સૌથી પહેલાં આપણે જે લોટ લીધેલો છે ચણાનો લોટ, એમાં આ મેથી એડ કરી દીધી છે. સાથે આપણે જે મસાલો લીધો વરિયાળી, આખા ધાણા, અજમો, ખાવાનો સોડા, મીઠું અને હિંગ, તે આમાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તેની જ સાથે આપણે અહીંયા ધાણા જીરું લીધેલું છે, તેની જ સાથે લાલ મરચું પાવડર લીધેલું છે. તેના જ સાથે આપણે થોડીક ચપટીક હળદર એડ કરી છે. તેની જ સાથે મોણ દેવા માટે અહીંયા તેલ એડ કર્યું છે આપણે.
હવે આ બધું સારી રીતે હાથથી મિક્સ કરી લઈશું, લોટ અને મેથીના અને મસાલાને. અને આ રીતે જો આપણું જે મિશ્રણ છે એ તૈયાર થયું છે. હવે આમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને આનો લોટ તૈયાર કરી લઈશું. બહુ વધારે તમારે પાણી એડ કરી દેવાનું નથી, થોડું થોડું એડ કરતા જવાનું છે. થોડું થોડું પાણી એડ કરતાં મારે આ રીતનો લોટ બંધાઈ ગયો છે. જુઓ, બહુ કાઠો પણ નથી અને બહુ ઢીલો પણ નથી, એ ટાઈપનો લોટ બાંધેલો છે. અને ઉપરથી થોડુંક તેલ એડ કરીને એને સારી રીતે મસળી લેવાનો છે. લોટ બંધાઈ ગયા પછી એની ઉપર તેલ એડ કરીને મેં એને લોટને મસળી લીધેલો છે અને આ રીતનું સ્ટ્રક્ચર આવી ગયું છે. તેની જ સાથે આપણે જે તેલ ગરમ કરવા મૂક્યું હતું તે પણ મસ્ત રીતે ગરમ થઈ ગયું છે. હવે ધીમા તાપ ઉપર હવે આમાંથી આપણે ગોળીઓ વાળી લઈશું. તમને જેવી પસંદ હોય, નાની મોટી, એ રીતે તમે વાળી શકો છો. અહીંયા મેં નાની જ વાળી છે, કારણ કે જ્યારે શાકમાં ગોળીઓ એડ થશે ત્યારે એ ફૂલીને થોડીક મોટી એની સાઇઝમાં થઈ જશે અને જો બહુ મોટી વધારે રાખવામાં આવશે ને તો ખાવામાં મજા નહીં આવે, એટલે નાની આપણે આ રીતની મીડિયમ સાઇઝની કરવાની છે. તો હું પહેલાં બધી તૈયાર કરી દઉં આ લોટમાંથી. તો આ જે આપણે લોટ બાંધ્યો હતો એમાંથી મારે આટલી ગોળીઓ તૈયાર થઈ છે. મેથીના જે મુઠિયા કે એ આટલા તૈયાર થયા છે મારે. હવે આને તળી લઈએ. તો તળવા માટે મેં અહીંયા જો આ રીતનું આપણે ચેક કર્યું તો આ રીતે તરત જ ઉપર આવી જાય એવું તેલ આપણું આવી ગયું છે. તળવા માટે બિલકુલ તૈયાર છે મુઠિયા તળવા માટે. તો આપણે હવે બધા જે મુઠિયા બનાવીને રાખ્યા છે તે આ તેલમાં એડ કરી દઈશું એક પછી એક કરીને. જો આ રીતે ધીમે ધીમે આ પ્રોસેસ કરવી, દાઝી ના જવાય એનું ખાસ ધ્યાન રાખવું. જો એક પછી એક આપણે બધી આમાં એડ કરી દઈશું. જેટલું તમારું વાસણ હોય એ પ્રમાણે એડ કરી શકો. વધારે આવે તો વધારે ને ઓછી આવે તો ઓછી. જો મારે આટલી એડ થઈ છે, થોડીક બાકી રહી છે, એ આપણે પછીનામાં તળી દઈશું. પહેલાં આટલી આપણે નીકાળી લઈએ અને આને ગોલ્ડન બ્રાઉન કલરની થવા દેવાની છે. અને આને આપણે મીડિયમ સાઇઝના જે ગેસની ફ્લેમ હોય તેની ઉપર તળવાની છે. બહુ હાઈ ફ્લેમ નહીં રાખવાની, નહીંતર અંદરથી કાચી રહી જશે એ. અને બહુ ધીમો પણ નહીં રાખવાનો. હવે આને તળતા આપણે 5 મિનિટ થઈ છે મારે. મીડિયમ ગેસ ઉપર સારી રીતે પલટાવતા જઈને એને આપણે ગોલ્ડન બ્રાઉન કલરની આ રીતે કરી લીધેલી છે. જો તમે સાઈડમાં જોઈ શકો છો કે આપણો ઉપર ઉપર થોડો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે.
હવે જો આપણી બધી જ ગોળીઓ આ રીતે ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે અને જે પહેલાં કરતાં બબલ્સ હતા એ પણ ઓછા થઈ ગયા છે તળાવાના કારણે. હવે આપણે એને આટલી ગોળીઓને બહાર કાઢી લઈશું, એક વાસણમાં લઈ લઈશું. અત્યારે તેલ સારી રીતે નિતારીને એને સાઈડમાં લઈ લઈશું પહેલાં. હવે આપણી બધી જ જે મુઠિયા છે એ તૈયાર થઈ ગયા છે અને થોડાક જે આપણે બચ્યા હતા એને પણ તળી લઈએ પહેલાં. હવે એ રીતે કરતાં પ્રોસેસ કરતાં જો હું તમને બતાવું કે આપણા મેથીના મુઠિયા કેવા બન્યા છે અંદરથી. જો લોટ અંદરનો જે છે એ એકદમ સરસ રીતે ચડી ગયો છે અને એકદમ ક્રિસ્પી તૈયાર થયા છે અને ખાવામાં પણ એકદમ પોચી છે આ રીએ, બહુ કડક નથી બની, બહુ જ સરસ મસ્ત પોચી મજાના મેથીના મુઠિયા તૈયાર થઈ ગયા છે. હવે આપણા મેથીના મુઠિયાને સાઈડમાં મૂકીને આપણે જે વટાણા, તુવેર, પછી સાથે આપણે જે લીલા ચણા, સક્કરિયા, બટેકા, વાલોર પાપડી લીધી હતી એને હવે બાફી લઈશું એક કુકરમાં, એટલે સાથે સાથે આપણી એ પણ પ્રોસેસ થતી જાય. તો એના માટે મેં એક પ્રેશર કુકર લઈ લીધેલું છે, જેમાં આપણે સૌથી પહેલાં આ વટાણાના દાણા સાથે તુવેરના દાણા, તેની જ સાથે આપણે જે વાલોર પાપડીમાંથી નીકળેલા દાણા એ પણ એડ કરી દઈશું. તેની જ સાથે આપણે જે લીલા ચણા લીધેલા છે એ પણ એડ કરી દઈશું. તેની જ સાથે આપણે જે વાલોર પાપડી લીધી છે એ પણ એડ કરી દઈશું. આમાં તમે સુરતી પાપડી લીધી હોય તો આ જ સમયે એડ કરી દેવી. તેની જ સાથે આપણે જે બટેકા લીધા છે નાના એરિયા પણ આમાં એડ કરી દઈશું. તેની જ સાથે આમાં આપણે સક્કરિયા પણ એડ કરી દઈશું. તમારે સક્કરિયા જો તળવા હોય તો એને તમે તળી પણ શકો છો, મેં અત્યારે બાફવામાં જ લઈ લીધેલા છે. તેની જ સાથે આપણે આમાં એક મીઠું એડ કરી દઈશું અને તેની જ સાથે પાણી એડ કરી દઈશું. 1 કપ જેટલું પાણી એડ કર્યું છે મેં અત્યારે. હવે આપણે મીડિયમ ગેસ ઉપર આની 2 વિસલ થવા દઈશું. તો મીડિયમ ગેસ ઉપર આપણે પહેલાં કુકરને ચડાવી દઈએ, એટલે સાથે સાથે એની પ્રોસેસ પણ થતી જાય. જો આ રીતે મેં મીડિયમ ગેસ રાખ્યો છે, બહુ હાઈ ફ્લેમ ઉપર નહીં કરવાનું, મીડિયમ ગેસ ઉપર આ કુકર થવા દઈએ ત્યાં સુધી આપણું જે બાકીનું શાકભાજી બચ્યું છે તેને તળી લઈએ. તો જો આ રીતે આપણા ટીંડોળા, ફુલાવર, ગાજર, મરચાં અને સાથે આપણા રવૈયા બાકી છે તળવાના. તો આપણે જે મેથીના મુઠિયા તળ્યા એ જ તેલમાં આને તળી લેવાના છે. તો જો આ રીતે આપણું શાકભાજી તળીને તૈયાર થઈ ગયું છે.
તમારે એને મીડિયમ ગેસ ઉપર તળવાનું છે. સાથે જ આપણે જે શાકભાજી મૂક્યું હતું બાફવા માટે એ પણ બફાઈ ગયું છે સરસ રીતે અને આનું પાણી અંદર જ રહેવા દેવાનું. આની જ સાથે આપણે થોડાક શિંગદાણા લઈ લીધેલા છે અને તેને આવી રીતે લોખંડના તવા ઉપર સરસ રીતે શેકાવા માટે મૂકી દીધેલા છે. એને તમારે સતત હલાવતા જઈને મીડિયમ ગેસ ઉપર આ રીતે શેકી લેવાના છે, જ્યાં સુધી તે ક્રિસ્પી એકદમ ના થઈ જાય ત્યાં સુધી. અને આને ઠંડા થાય પછી જ આપણે એક ખાયણીમાં ખાંડી લેવાના છે, કાં તો તમે એને મિક્સચરમાં દળી પણ શકો છો. આને આપણે જ્યારે undhiyu બનાવશું ત્યારે એડ કરીશું. તેની જ સાથે આપણે undhiyu બનાવવા માટે અહીંયા આદું લીધેલું છે, ફ્રેશ લીમડાના પાન લીધા છે, લીલા મરચાં લીધા છે, સાથે હિંગ, અજમો, ગરમ મસાલો, ઊંધિયાનો મસાલો, વરિયાળી, તમાલપત્ર, લવિંગ, મરી, સૂકા લાલ મરચાં અને તજના 2 ટુકડા લઈ લીધેલા છે. તેની જ સાથે આપણા જો સિંગદાણા પણ સરસ મજાના ઠંડા થયા એટલે એને ક્રશ કરી લીધા છે. સાથે જ આપણે સફેદ તલ લીધેલા છે, સાથે જ લીલું લસણ લીધેલું છે. લીલું લસણ ના હોય તમારી પાસે તો સૂકું લસણ પણ લઈ શકો છો. તેની જ સાથે આપણું જે તળીને તૈયાર થયું છે શાકભાજી એ લઈ લીધું છે. તેની જ સાથે આપણે અહીં બાફેલું શાકભાજી લઈ લીધેલું છે. તો આપણા ઊંધિયા માટે આટલી વસ્તુની જરૂર પડશે. તેની જ સાથે એક પહોળું અને મોટું વાસણ લઈ લીધેલું છે અને એમાં તેલ એડ કરી દીધું છે. જે આપણે શાકભાજી તળ્યું તેમાંથી જ મેં તેલ લીધેલું છે એટલે તમને આ રીતનું દેખાય છે. તેની જ સાથે આપણો ગેસ ચાલુ થઈ ગયો છે અને આપણું તેલ પણ આવી ગયું છે, એટલે એમાં મેં રાઈ એડ કરી દીધી, સાથે જીરું પણ એડ કરી દીધું છે અને એ સારી રીતે તતડવા લાગ્યું છે. હવે આ સમયે આપણે આદુ, મરચાં અને લીમડાના ફ્રેશ પાન એડ કરી દઈશું. હવે એ થઈ જાય ત્યારબાદ આપણે આમાં હળદર પાવડર એડ કરીશું. આ સમયે આપણે લીલું લસણ લીધેલું છે તે એડ કરી દઈશું. તમે સૂકું પણ કરી શકો છો. હવે આને 2 મિનિટ સુધી આપણે થવા દઈશું. હવે આ 2 મિનિટ સુધી થઈ ગયું છે. હવે આપણે આમાં ઝીણું સુધારેલું ટામેટું એડ કરી દઈશું. ગ્રેવી બનાવીને તમે ટામેટું એડ કરવા માંગતા હોય તો એ પણ કરી શકો છો અને આ રીતે કરવું હોય તો પણ કરી શકો છો. હવે આપણું ટામેટું એડ થઈ જાય અને થોડુંક આ રીતે સોફ્ટ થઈ જાય પછી આપણે જે હિંગ અને અજમો લીધો તો એ એડ કરી દેવાનો છે. તેની જ સાથે આપણે જે સૂકા લાલ મરચાં, લવિંગ, મરી, વરિયાળી, તજ અને જે તમાલપત્ર લીધું હતું તે આમાં એડ કરી દેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
અને આ જ સમયે આપણે તલ એડ કરી દેવાના છે, જે સફેદ તલ છે એ. તમે એને તેલમાં એડ કરવા માંગતા હોય તો પણ કરી શકો છો, પણ તમે તેલમાં એડ કરશો એ તમારી ઉપર જ ઉડશે, એટલા માટે મેં પછીથી એડ કર્યા છે. હવે આને થોડીક વાર આપણે 2 મિનિટ સુધી થવા દઈશું અને આવી રીતે હલાવી લઈશું. હવે આ સમયે આપણે લાલ મરચું પાવડર આમાં એડ કરી દઈશું. તમારે જેટલી તીખાશ એડ કરવી હોય એટલી તમે કરી શકો છો. તેની જ સાથે આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. તેની જ સાથે આપણે 1 ચમચી ગરમ મસાલો એડ કર્યો છે અને તેની જ સાથે આપણે જે ઊંધિયાનો મસાલો લીધેલો છે 1 ચમચી એટલો જ એડ કર્યો છે, બાકીનો સાઈડમાં રાખ્યો છે. તેની જ સાથે આપણે ખાંડ એડ કરી છે 1 ચમચી જેટલી. તેની જ સાથે મીઠું એડ કરી દઈશું આપણે. મીઠું તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધારે કરવાનું છે. અને હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આ સમયે આપણા જે શિંગદાણા આપણે શેકીને રાખ્યા છે તેનો ભૂકો આમાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તમારે આને સ્કીપ કરવો હોય તો પણ કરી શકો છો. હવે સાથે જ આપણે હવે આમાં જે શાકભાજી તળીને રાખ્યા હતા એ બધા જ આમાં એડ કરી દઈશું. બધા એકસાથે સરસ મજાના એડ કરી દેવાના છે શાકભાજી. આમાં શાકભાજીનું કોઈ ચોક્કસ માપ નહીં હોતું, તમને જે શાકભાજી પસંદ હોય તમે એને આમાં એડ કરી શકો છો. અને શાકભાજી તમારે તળવાના હોય તો બાફીને પણ એડ કરી શકો છો, પણ તળેલાનો ટેસ્ટ સરસ આવે છે. તેની જ સાથે મેં અહીંયા એક વાસણમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે, જે આપણે ઊંધિયામાં એડ કરવાનું છે. હવે આપણું પાણી ગરમ થાય ત્યાં સુધી આપણા જે મુઠિયા મેથીના તૈયાર કરીને રાખ્યા છે એમાંથી આપણે 2-3ને આ રીતે હાથથી ક્રશ કરી લઈશું. તમારા હાથથી જ સરસ મજાના ક્રશ થઈ જશે, જેથી તમારો ઊંધિયાનો રસો છે એકદમ જાડો બનશે. તમે જેટલા પસંદ હોય એટલા ક્રશ કરી શકો છો. અમે અહીંયા 4 નંગ જેટલા લીધેલા છે, 4થી 5 જેટલા. જો હાથથી સરસ મજાના ક્રશ થઈ જાય છે, બહુ જ સરસ બન્યા છે મેથીના મુઠિયા. અને એ કેવી રીતે બનાવવા તેનો આખો વિડીયો પણ મેં યુટ્યુબમાં અપલોડ કરેલો છે. હવે આપણે સૌથી પહેલાં આ રીતે જે ક્રશ કરેલા મેથીના મુઠિયા છે એ પણ એડ કરી દઈશું અને સાથે જ આ મેથીના મુઠિયા જે આખા છે એને પણ એડ કરી દઈશું. એ પ્રોસેસ થઈ જાય પછી જ આપણે જે ગરમ પાણી કરવા મૂક્યું હતું તેને આમાં એડ કરવાનું છે ઉપરથી આ રીતે.
બધું જ પાણી એડ કરી દેવાનું છે. તમને ઓછું લાગતું હોય તો બીજું ગરમ પાણી આ રીતે તમે કરીને એડ કરી શકો છો. ઠંડુ પાણી આમાં એડ નહીં કરવાનું, ગરમ પાણી કરીને જ એડ કરવું. હવે આપણા ઊંધિયાને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું ઉપરથી નીચે લઈને, અને એને હળવા હાથે તમારે હલાવવાનું છે. એને જરા પણ એકદમ જોર આપીને હલાવવાનું નથી, નહીંતર તમારો શાકભાજી છે એ ભૂક્કો થઈ જશે. હવે આ જ સમયે આપણે જે બાફેલું શાકભાજી છે એ બધું જ આમાં એડ કરી દઈશું. પાણી સહિત જ એડ કરવાનું છે, જેથી એમાં જે શાકભાજીના બફાયેલા તત્વો હોય, જે પોષક તત્વો, એ પણ આપણને મળે. એ આપણા શરીર માટે બહુ જ સારા હોય છે. એનું પાણી નીકાળી નહીં દેવાનું. હવે આ શાકભાજીને આપણે ઢાંકીને 10 મિનિટ સુધી થવા દઈશું, એટલે જે પણ મસાલો છે એ બધા શાકભાજી સાથે સારી રીતે ભળી જાય. હવે 10 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણું શાકભાજીમાંથી આ રીતે રસો છૂટો પડવા લાગ્યો છે. જો કેટલું સરસ મજાનું આ undhiyu તૈયાર થયું છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું છે આ undhiyu. અને સિઝન વગર પણ તમે બનાવી શકો છો. હવે આમાં આપણે સ્પેશિયલ એક તડકો લગાવી દઈએ. તેના માટે આપણે અહીંયા એક વાસણમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને આ તડકો તમે ઉપરથી એડ કરશો તો તમારો ઊંધિયાનો ટેસ્ટ એકદમ બહાર જેવો આવશે. તેની જ સાથે આપણે આ તેલમાં એડ કરવા માટે મેથીના દાણા, હિંગ, અજમો અને કશ્મીરી લાલ મરચું પાવડર લીધેલું છે. તેની જ સાથે આપણે ગરમ મસાલો અને ઊંધિયાનો મસાલો એડ કર્યો છે. હવે આ તડકો આપણે ઊંધિયા ઉપર એડ કરી દઈશું આ રીતે. તો આપણો આ વઘાર આ રીતે એડ થઈ જાય પછી એને સારી રીતે ઊંધિયા સાથે મિક્સ કરી લઈશું. જો કેટલું કલરફુલ અને ટેસ્ટી આપણું આ undhiyu જોવામાં જ બહુ જ સરસ લાગે છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આપણું undhiyu તૈયાર થયું છે. હવે સાથે જ આપણે આમાં લીંબુનો રસ એડ કરી દઈશું. એક આખા લીંબુનો રસ છે. તમને ખાટું ઓછું પસંદ હોય તો તમે એને ઓછું પણ કરી શકો છો. તમારા ટેસ્ટ પ્રમાણે તમે લીંબુ એડ કરજો. તેની જ સાથે એને હવે હળવા હાથે સારી રીતે મિક્સ કરી લઈશું ઊંધિયાને ઉપરથી નીચે લઈને. અને હવે આને 2 મિનિટ સુધી થવા દઈશું, જ્યાં સુધી આપણું સાઈડમાંથી તેલ છૂટું પડે. તો 2 મિનિટ થઈ ગયા પછી તમે જુઓ તો આ રીતે આપણા ઊંધિયામાંથી સાઈડમાંથી તેલ છૂટું પડ્યું છે. અને આ undhiyu જેટલું ઠંડુ થાય એટલું તે તેલ સરસ રીતે છૂટું પડશે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગશે, કારણ કે તેમાં સારી રીતે મસાલો મિક્સ થાય છે. તો આ રીતે આપણું undhiyu તૈયાર થયું છે. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. હવે આપણે આનું એક સર્વિંગ પ્લેટમાં સર્વિંગ કરી લઈએ. તો તેના માટે મેં એક અહીંયા પ્લેટમાં આ રીતે ઊંધિયાને લઈ લીધેલું છે.
જો કેટલું સરસ લાગી રહ્યું છે આપણું undhiyu દેખાવમાં પણ અને એટલું જ ખાવામાં પણ ટેસ્ટી છે. તેની જ સાથે મેં અહીંયા ઝીણી સુધારેલી ડુંગળી લીધેલી છે અને સાથે જ પરોઠા લીધેલા છે. આને તમે પૂરી સાથે પણ સર્વ કરી શકો છો કે તમે ગરમા ગરમ રોટલી સાથે પણ ખાઈ શકો છો આ ઊંધિયાને. હવે આપણે છાશ લઈ લઈશું. છાશ વગર તો આપણું ભાણું અધૂરું છે. હવે એમાં મસાલો એડ કરી દઈશું. આ ઊંધિયુંની રેસીપી બનાવવા માટે મને સ્પેશિયલ કમેન્ટ આવી હતી, તો તેના માટે મેં આજે undhiyu બનાવ્યું છે. આગળ તમે કોઈ કમેન્ટમાં વીડિયો સજેસ્ટ કરશો તો હું આગળ તેની પણ વીડિયો બનાવીને તમારી સાથે શેર કરીશ એની રેસીપી. તો આગળ આવા જ અવનવા કમેન્ટ કરતા રહો અને હું તમારા માટે રેસીપી બનાવતી રહું. તો હવે આ રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને આગળ કયો જોવા માંગો છો તે પણ જણાવજો.